નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ખાતે કણબીપાલ્લી સ્વામિનારાયણ મંદિરના હોલમાં આજરોજ સંપૂર્ણતા અભિયાન લોન્ચિંગ કાર્યક્રમ પંચમહાલ જિલ્લા કલેકટર આશિષ કુમારની ઉપસ્થિતિમાં યોજાઈ ગયો. એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામ અંતર્ગત ગુજરાત રાજ્યના દસ જિલ્લાના તેર તાલુકાઓ પૈકી પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાને આનો સમાવેશ આમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેના અંતર્ગત સંપૂર્ણતા અભિયાનની શરૂઆત આજરોજ જિલ્લા કલેકટર આશિષ કુમાર દ્વારા કરાવવામાં આવી હતી. જિલ્લા કલેકટર આશિષ કુમારની સાથે આજના કાર્યક્રમમાં ભારત સરકારના નીતિ આયોગમાંથી પધારેલ શ્રીવાસ્તવજી તથા જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડી કે બારિયા, હાલોલના પ્રાંત અધિકારી શ્રી, ઘોઘંબા તાલુકા વિકાસ અધિકારી શ્રી, મામલતદાર શ્રી ઘોઘંબા, તાલુકા પંચાયતના પ્રમુખ હેમંતભાઈ રાઠવા, પંચમહાલ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રંગીતભાઈ રાઠવા, કારોબારી અધ્યક્ષ ભૂપેન્દ્રસિંહ સોલંકી ઉર્ફે ભીખાભાઈ સહિતના રાજકીય આગેવાનો તથા આરોગ્ય, શિક્ષણ, વહીવટ સહિતના વિભાગના અધિકારીઓ તથા કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તારીખ ચાર જુલાઈથી ત્રીસ જુલાઈ સુધી ચાલનાર આ પ્રોગ્રામ હેઠળ સગર્ભા બહેનોના પોષણ ઉપર, આરોગ્ય વિષયક સેવાઓ ઉપર તેમજ સામાજિક સમરસતા અને વિકાસ યોજનાઓના લાભો છેવાડાના લોકો સુધી પહોંચાડવાના સો ટકા લક્ષ્યાંકો હાંસલ કરવા ઉપર જિલ્લા કલેક્ટરશ્રીએ ભાર મૂક્યો હતો અને તે અંગેના સંનિષ્ઠ પ્રયાસો કરવા માટે સૌ કર્મચારીઓને અપીલ કરી હતી. જિલ્લા કલેક્ટર આશિષ કુમારે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાની જ્યારે એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામ અંતર્ગત સંપૂર્ણતા અભિયાનમાં પસંદગી કરવામાં આવી છે, ત્યારે તાલુકાના છેવાડાના લોકો સુધી સરકારની યોજનાઓનો લાભ પહોંચે અને સોએ સો ટકા લક્ષ્યાંકો હાંસલ કરે તે માટે જિલ્લાના વહીવટીતંત્રના તમામ પાંખના તમામ શાખાના કર્મચારીઓ એકજૂટ થઈ અને પ્રયાસ કરશે. નિલેશ સોલંકી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ઘોઘંબા.
કેન્દ્ર સરકારની સૂચના અને નીતિ આયોગના માર્ગદર્શન હેઠળ એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામની શરૂઆત ગયા વર્ષે થઈ હતી. પંચમહાલ જિલ્લાની વાત કરીએ તો ઘોઘંબા તાલુકાનો સમાવેશ આ આકાંક્ષી બ્લોક પ્રોગ્રામમાં થાય છે. એમાં આપણા ચાલીસ જેટલા અલગ અલગ વિષયો પરના ઇન્ડિકેટર્સ છે, જેના ઉપર ખાસ ધ્યાન કેન્દ્રિત કરીને અને ફિલ્ડ ઉપર મહેનત કરીને આ ઇન્ડિકેટર્સમાં અને આ વિષયો ઉપર, જેમાં હેલ્થ, ન્યુટ્રિશન, એગ્રીકલ્ચર, શિક્ષણ એનો સમાવેશ થાય છે, એના ઉપર ઘોઘંબા તાલુકાની સ્થિતિ સુધરે અને એ રાજ્યની સરખામણીમાં અને બાકી બ્લોક્સની અને તાલુકાઓની સરખામણીમાં આ બ્લોક રહે એ રીતે સઘન રીતે પ્રયત્નો કરવામાં આવી રહ્યું છે. આજે ચોથી જુલાઈના દિવસે નીતિ આયોગના માર્ગદર્શનમાં સંપૂર્ણતા અભિયાનની શરૂઆત ઘોઘંબા ખાતે આપણે કરી છે. એમાં તમામ સંબંધિત વિભાગોના અધિકારીશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખશ્રી અને ખાસ નીતિ આયોગમાંથી આ કાર્યક્રમ માટે અધિકારીશ્રી પધાર્યા હતા. આ સંપૂર્ણતા અભિયાનમાં આ ચાલીસ પૈકી છ ઇન્ડિકેટર્સ છે, જેમાં સગર્ભા બહેનોની વહેલા નોંધણી, એને પૂરક પોષણ આપવાની કાર્યવાહી, એની સાથે સાથે ડાયાબિટીઝ અને હાઇપરટેન્શન સ્ક્રીનિંગ, સોઇલ હેલ્થ કાર્ડનું વિતરણ અને ગ્રામ્ય કક્ષાએ કામ કરતા સખી મંડળોને રિવોલ્વિંગ ફંડ આપવાની જે કામગીરી છે એ સઘન રીતે કરીને આજે ચોથી જુલાઈથી લઈને ત્રીસ સપ્ટેમ્બર સુધી ત્રણ મહિનાના સમયગાળામાં આ ઇન્ડિકેટર્સમાં સો ટકા સિદ્ધિ કરવાનો, સિદ્ધિ મેળવવાનો આશયથી આજે સંપૂર્ણતા અભિયાનની ઘોઘંબા ખાતે શરૂઆત થઈ છે. આપણે તમામ સંબંધિત વિભાગો સાથે ખૂબ જ ડિટેલમાં વિગતવાર આ વિષય ઉપર ચર્ચા કરી દેવામાં આવી છે. એના માટેની સ્ટ્રેટેજી નક્કી કરી દેવામાં આવી છે અને આવતા ત્રણ મહિનામાં આ વિષયો ઉપર ઘોઘંબા તાલુકા સો ટકા સિદ્ધિ હાંસલ કરે એવું ગ્રામ્ય કક્ષાના તંત્ર હોય કે તાલુકા પંચાયત અને તાલુકા કક્ષાના તંત્ર હોય કે જિલ્લા કક્ષાના તંત્ર હોય, બધા જ સઘન રીતે કાર્યવાહી કરશે.
સર, આ આ જે લોન્ચિંગ કાર્યક્રમમાં ઘોઘંબા તાલુકાની પસંદગી કરવામાં આવી છે, એનાથી ઘોઘંબા તાલુકાના લોકોના જીવન ધોરણમાં શું બદલાવ આવશે?
આપણે જે ઘોઘંબા તાલુકા એસ્પિરેશનલ બ્લોક તરીકે પસંદ કર્યું છે એનું આશય જ આ છે કે જે અમુક બ્લોક્સ કે તાલુકાઓ એવી છે જે પછાત રહી ગઈ છે, બાકી તાલુકાઓની સરખામણીમાં કંઈ પાછળ રહી ગઈ છે, એના ઉપર ખાસ ધ્યાન આપીએ, ફિલ્ડ લેવલનું જે ગવર્નન્સ સિસ્ટમ છે એને સુધારીએ, જેનાથી સરકારશ્રીની જે વિવિધ યોજનાઓ હોય કે કામગીરી હોય એનો લાભ તમામ નાગરિકો સુધી પહોંચે અને આ જે સૂચકાંકો છે, જે કેપીઆઈ ઇન્ડિકેટર્સ છે, એમાં તાલુકાની સ્થિતિ સુધરે. આ બધા જ સઘન રીતે કરવાથી કોઈ શક નથી કે તાલુકાની સ્થિતિ ખરેખર સુધરશે અને લોકો સુધી સરકારશ્રીની જે અલગ અલગ યોજનાઓ છે એનો લાભ છેક છેવાડાના માનવી સુધી પહોંચશે.